અમૂલ ડેરીના નિયામક મંડળની ચૂંટણીમાં ભાજપનો વિજય ખેડા જિલ્લા દૂધ સંઘ ભારતીય જનતા પાર્ટીનું પ્રભુત્વ ગુજરાતની સૌથી મોટી અને વિશ્વવિખ્યાત અમૂલ ડેરી એટલે કે ખેડા જિલ્લા દૂધ ઉત્પાદક સહકારી સંઘની ચૂંટણીનું પરિણામ આજે જાહેર થયું છે દસમી સપ્ટેમ્બરે યોજાયેલી આ ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીએ સ્પષ્ટ બહુમતી મેળવી છે બાર બેઠકોના નિયામક મંડળમાંથી દસ બેઠકો પર ભાજપે ભવ્ય વિજય મેળવ્યો છે જેના પગલે સમગ્ર ડેરી સંકુલમાં ભાજપના સમર્થકોમાં ઉત્સાહ જોવા મળ્યો છે આ ચૂંટણીમાં કુલ બાર બેઠકો હતી જેમાંથી ચાર બેઠકો પર ભાજપના ઉમેદવારો અગાઉ જ બિનરીપ ચૂંટાયા હતા બાકીની આઠ બેઠકો માટે યોજાયેલા મતદાનના પરિણામમાં ભાજપના ઉમેદવારોએ વિજય હાંસલ કર્યો છે આ જીત સાથે ભારતીય જનતા પાર્ટીએ અમૂલ ડેરીના નિયામક મંડળ પર સંપૂર્ણપણે પોતાનું પ્રભુત્વ પ્રસ્થાપિત કર્યું છે એક વ્યક્તિગત બેઠક પર પણ ભાજપનો વિજય થયો છે જે પક્ષની સહકારી ક્ષેત્રમાં વધતી પકડ દર્શાવે છે આ જીતને કારણે હવે અમૂલ ડેરીના સંચાલનમાં ભાજપની નીતિઓ અને રણનીતિઓનો પ્રભાવ સ્પષ્ટપણે જોવા મળશે આ પરિણામો સહકારી ક્ષેત્રમાં ભાજપની વધતી સત્તા અને પક્ષના નેતૃત્વ પર ખેડૂતો અને વિશ્વાસ સૂચવે છે આ વિજય બાદ નિયામક મંડળના નવા અધ્યક્ષ નીવડે માટેની પ્રક્રિયા ટૂંક સમયમાં શરૂ કરવામાં આવશે આજના પરિણામમાં કુલ નિયામક મંડળની તેર સીટોમાંથી અગિયાર સીટો ભારતીય જનતા પાર્ટીએ ખૂબ બહુમતીથી અંકે કરી છે અમારી બે જે સીટો ગઈ એ પણ ખૂબ નજીવા માર્જિનથી ગઈ છે જેનું અમને દુઃખ છે દેશના શ્રદ્ધે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ વૈશ્વિક લોકપ્રિય નેતા જે પશુપાલકો અને ખેડૂતોના હિત માટે વિશ્વના તાકાતવાર દેશો સામે લડત આપી રહ્યા છે તેની પર પશુપાલકોએ મોર મારી છે સહકાર મંત્રી કેન્દ્રના ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબના સહકારથી સમૃદ્ધિના ઉદ્દેશ પર પશુપાલકોએ મોર મારી છે માત્ર ને માત્ર કેન્દ્ર સ્થાને પશુપાલકોનું હિત રાખનાર અમારા પ્રદેશ અધ્યક્ષ શ્રીમાન સી પાટીલ સાહેબના ઉદ્દેશ પર પશુપાલકોએ મોર મારી છે અમારા મુખ્યમંત્રી મૃદુને મક્કમ શ્રીમાન ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વ પર પણ પશુપાલકોએ મોર મારી છે તદપરાંત અમારા બંને મંત્રીશ્રીઓ જગદીશભાઈ ઋષિકેશભાઈ ઉપરાંત બંને જિલ્લાના સાંસદશ્રી ધારાસભ્યશ્રી જિલ્લા અધ્યક્ષો અને ભાજપના બધા જ કાર્યકર્તાઓએ એક મત થઈને આ ચૂંટણીમાં ઝંપલાવ્યું જેના કારણે ત્રણથી લઈ અને અગિયાર સુધી ભારતીય જનતા પાર્ટી પહોંચી છે આવનારા દિવસોમાં જે બે બ્લોકમાં અમારી સીટ આવી નથી ત્યાં પણ અમે વિશેષ કામ કરી અને એની પર ધ્યાન કેન્દ્રિત કરીશું અને જ્યાં પશુપાલકોને એમણે ભ્રમિત કર્યા છે એ દૂર કરીશું કુલ મળીને